નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. બીજામાં ઓપ્શન બી, બ્રિટિશ સામ્રાજ્યવાદને કારણે. ત્રીજામાં ઓપ્શન સી, લોર્ડ વેલેસ્લી. ચોથામાં ઓપ્શન બી, ડેલહાઉસી. પાંચમાના જવાબમાં ઓપ્શન એ, ગાય ડુકર. છઠ્ઠામાં ઓપ્શન ડી, ભારતીય સૈનિકોએ. સાતમામાં ઓપ્શન ડી, ચરબીવાળા કારતૂસો. આઠમામાં ઓપ્શન એ, એનફિલ્ડ. નવમામાં ઓપ્શન બી, બંગાળના. દસમામાં ઓપ્શન સી, બરાકપુરની. અગિયારમાં ઓપ્શન એ, મંગલ પાંડે. બારમાં ઓપ્શન ડી, દસ મે અઢારસો સત્તાવનના રોજ. તેરમામાં ઓપ્શન સી, મેરઠમાં. ચૌદમાં ઓપ્શન બી, દિલ્હીને. પંદરમાં ઓપ્શન એ, બહાદુર શાહ બીજાને. સોળમાં ઓપ્શન ડી, બેગમ હઝરત મહાલે. સત્તરમાં ઓપ્શન એ, નાના સાહેબ પેશવાએ. અઢારમાં ઓપ્શન ડી, ગરબડદાસ મુખીએ. ઓગણીસમાં ઓપ્શન એ, કાનપુર નાના સાહેબ, લખનઉ બેગમ હઝરત, જગદીશપુર કુંવરસિંહ. વીસમાં ઓપ્શન ડી, આપેલ પૈકી તમામ, એટલે એ, બી અને સી ત્રણેય. એકવીસમાં ઓપ્શન એ, બ્રિટિશ પાર્લામેન્ટ ભારતનું શાસન સંભાળી લીધું. બાવીસમાં ઓપ્શન ડી, સંગ્રામમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. ત્રેવીસમાં ઓપ્શન બી, વિનાયક દામોદર સાવરકરે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે મૈસૂર, બીજામાં નાના સાહેબ, ત્રીજી ખાલી જગ્યામાં ન્યાયતંત્ર, ચોથામાં જકાત નીતિ, પાંચમામાં પાદરીઓ, છઠ્ઠામાં ચરબીવાળા, સાત બરાકપુર, આઠ મંગલ પાંડે, નવ દિલ્હી, દસ બેગમ હઝરત મહાલ, અગિયાર લક્ષ્મીબાઈ, બાર બહાદુર ખાન, તેર નાના સાહેબ અને બીજી ખાલી જગ્યામાં તાત્યા ટોપે, ચૌદ ગરબડદાસ મુખી, પંદર પાર્લામેન્ટ, સોળ હિન્દુ મુસ્લિમ એકતા, સત્તર સૈનિક વિદ્રોહ, અઢાર જન વિદ્રોહ અને ઓગણીસમી ખાલી જગ્યામાં સ્વાતંત્ર્ય સંગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય ખોટું, બીજું વાક્ય ખોટું, ત્રીજું, ચોથું અને પાંચમું વાક્ય સાચું થશે, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય ખોટું, આઠમું વાક્ય ખોટું, નવમું વાક્ય સાચું, દસમું વાક્ય સાચું, અગિયારમું વાક્ય ખોટું, બારમું અને તેરમું વાક્ય સાચું થશે, ચૌદમું વાક્ય ખોટું, પંદરમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું ઓગણીસ માર્ચ અઢારસો સત્તાવન તો બરાકપુરની લશ્કરી છાવણી. દસ મે અઢારસો સત્તાવન મેરઠની લશ્કરી છાવણી, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બરાકપુરની લશ્કરી દિલ્હી, સોરી ત્રીજામાં પેલું દિલ્હી અને બહાદુર શાહ બીજો તો ભારતના શહેનશાહ. ત્યાર પછી બીજું જોડકું આપેલું છે તો પહેલામાં ત્રીજું, બીજામાં પાંચમું, ત્રીજામાં ચોથું અને ચોથામાં બીજું. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ કોણે કોણે કર્યો? ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, મંગલ પાંડે, કુંવરસિંહ, બેગમ હઝરત મહાલ વગેરેએ કર્યો હતો. બીજો પ્રશ્ન, અંગ્રેજોએ કેવી રીતે સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી? જવાબ, અંગ્રેજોએ મૈસૂરના ટીપુ સુલતાનને, ડચ અને ફ્રેન્ચ કંપનીઓને તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુઘલ બાદશાહ, બંગાળના નવાબ અને મરાઠાઓને એક પછી એક હરાવીને ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી. ત્રીજો પ્રશ્ન, કોણે કઈ યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા? ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા. ચોથો પ્રશ્ન, કોણે કઈ નીતિ દ્વારા કયા કયા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા? લોર્ડ ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા સતારા, જોનપુર, ઝાંસી, સંબલપુર, નાગપુર વગેરે રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા.
પાંચમો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કેવું હતું? અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અત્યંત ખર્ચાળ અને પોલીસ તંત્ર નિષ્ક્રિય હતું. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન કયા કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો? અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજીની જકાત નીતિને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો હતો. સાતમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કયો કાયદો બનાવ્યો? ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કાયદો બનાવ્યો કે જો કોઈ હિન્દુ અને મુસ્લિમ ખ્રિસ્તી ધર્મી બને તો તેને પૈતૃક સંપત્તિમાં હિસ્સો મળી શકે નહીં. આઠમો પ્રશ્ન, ભારતીય પ્રત્યે અંગ્રેજોની માનસિકતા કેવી હતી? ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે, તેમજ ગોરા લોકો અંગ્રેજો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે એવી માનસિકતા ધરાવતા હતા. નવમો પ્રશ્ન, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો કેવા હતા? અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો અંગ્રેજ સૈનિકોની તુલનામાં અત્યંત નિમ્ન કોટીના હતા. દસમો પ્રશ્ન, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકો પર કયા પ્રતિબંધો ફરવામાં ફરવા ફરમાવવામાં આવ્યા હતા? અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. અગિયારમો પ્રશ્ન, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને કઈ બાંહેધરી આપવી પડતી હતી? અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં જવાની બાંહેધરી આપવી પડતી હતી. બારમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ કયું હતું? લશ્કરમાં સૈનિકો માટે જૂની બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ નવી દાખલ કરાયેલ એનફિલ્ડ રાઇફલના કારતૂસો સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. તેરમો પ્રશ્ન, જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં કઈ અફવા ફેલાઈ હતી? જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ હતી કે નવી એનફિલ્ડ રાઇફલને કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. ચૌદમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે હતો. પંદરમો પ્રશ્ન, ભારતીય સૈનિકોએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યો? ભારતીય સૈનિકોએ બાદશાહ બહાદુર બીજાને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યો. સોળમો પ્રશ્ન, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા હતા?
ગુજરાતમાં અમદાવાદ, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાળુ, સાબરકાંઠા વગેરે સ્થળો જોડાયેલા હતા. સત્તરમો પ્રશ્ન, લખનૌમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ બેગમ હઝરત મહાલે લીધું હતું. અઢારમો પ્રશ્ન, ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોને કઈ નીતિ અપનાવી હતી? ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા માટે અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી. ઓગણીસમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કોને ગણાવી શકાય? સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કેન્દ્રીય નેતાગીરીના અભાવને ગણાવી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. પેલું વાક્ય છે, ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે, કારણ કે અઢારસો સત્તાવનના સંગ્રામમાં જુદા જુદા ધર્મો અને કોમોનો સૈનિક પરસ્પરનો ભેદભાવ ભૂલી જઈને અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ વગેરે પ્રજાના મોટા સમુદાયે ભાગ લીધો. આ સંગ્રામનો હેતુ ભારતને અંગ્રેજોની સત્તામાંથી સ્વતંત્ર બનવાનો હતો. આથી અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલોનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. આ વાક્ય છે તેનું કારણ અહીં આપેલું છે, જે તમારે આ પ્રમાણે લખવાનું રહેશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ત્રીજું વાક્ય છે, મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો, કારણ કે તો અહીં તેમનો જવાબ આ પ્રમાણે લખવાનો રહેશે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો સત્તાવન ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના આર્થિક કારણો જણાવો. પાંચ મુદ્દા લખવાના છે, તો ચાલો જોઈએ. અંગ્રેજ સરકારે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટે અપનાવેલી આર્થિક નીતિને કારણે ભારતનો વિદેશી વેપાર પડી ભાંગ્યો. પોતાના દેશને જરૂરી એવા કપાસ, ગળી, રેશમ વગેરે પાકો ભારતના ખેડૂતો ફરજિયાત ઉત્પન્ન કરે એવી નીતિ અંગ્રેજોએ અપનાવી. પરિણામે કઠોળનું ઉત્પાદન ઘટ્યું. અંગ્રેજ સરકારની અન્યાયી મહેસૂલ નીતિને કારણે ખેડૂતો પાયમાલ થયા, જમીનદારો જમીન વિહોણા બન્યા. અંગ્રેજોની ભેદભાવભરી જકાત નીતિને કારણે ભારતના ધમધમતા ગૃહ ઉદ્યોગો, હસ્ત ઉદ્યોગો અને ગ્રામોદ્યોગો પડી ભાંગતા લાખો કારીગરો બેકાર બન્યા. અંગ્રેજોએ વેપાર ધંધાથી ધમધમતા ભારતના અનેક મોટા શહેરોની જાહોજહાલી ઓછી કરી દીધી.
ત્યાર પછી બીજો પ્રશ્ન, કેન્દ્રીય કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ ગણાય છે, વિધાન સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો મિત્રો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ વિશે સવિસ્તાર નોંધ લખો. તો આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખવો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. તેમાં પહેલી ટૂંકનોંધ છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક અને ધાર્મિક કારણો. તો ચાલો જોઈએ. અઢારસો પચાસમાં અંગ્રેજ સરકારે કાયદો બનાવ્યો કે જો કોઈ હિન્દુ અને મુસ્લિમ ખ્રિસ્તી ધર્મી બને તો તેને પૈતૃક સંપત્તિમાં હિસ્સો ન મળે. તેને મંદિરો અને મસ્જિદોની મિલકતો પર કર નાખ્યો હતો. આથી અંગ્રેજ સરકાર હિન્દુ ધર્મનો નાશ કરવા માંગે છે એવી શંકા લોકોમાં વધારે દ્રઢ બની. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કારભર્યો વ્યવહાર કરતા. તેઓ માનતા હતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે. તેઓ ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. અંગ્રેજોના રહેઠાણો પણ હિન્દુઓના રહેઠાણોથી દૂર હતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે અસંતોષ, રોષ અને ધિક્કાર જાગ્યા હતા. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના લશ્કરી કારણો. તો ચાલો જોઈએ. અંગ્રેજ સરકારે ભારતીય સૈનિકોનું ભારે શોષણ કરતી હતી. કઠોર લશ્કરી સેવાઓ બજાવતા બજાવવા છતાં અંગ્રેજ સૈનિકોની સરખામણીમાં હિન્દી સૈનિકોને પગાર, ભથ્થા, સગવડો ઘણા ઓછા મળતા હતા. લશ્કરમાં કોઈ પણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઊંચો હોદ્દો મેળવી શકતો નહીં. અંગ્રેજ અફસરો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવતો હતો. ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં યુદ્ધ લડવા માટે જવાની બાંહેધરી આપવી પડતી હતી. આમ ઉપરયુક્ત કારણોને લીધે અંગ્રેજ સૈન્યના ભારતીય સૈનિકોમાં અંગ્રેજો પ્રત્યે ખૂબ જ રોષ ફેલાયેલો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ત્રીજો તેમના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ ચારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો.